નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના મહત્વના સમાચાર અને હું છું તમારી સાથે પ્રેરણા. સમાચારોની શરૂઆત કરીએ તો રાહુલ ગાંધીના સ્વાગત માટે ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, વડોદરા શહેરના વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, વડોદરા શહેર પ્રમુખ ઋત્વિક જોશી સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ રાહુલ ગાંધીના સ્વાગત માટે એરપોર્ટ ખાતે પધાર્યા હતા, જ્યાંથી તેઓ આણંદ ખાતે ખાનગી રિસોર્ટમાં યોજનાના ત્રિદિવસીય પ્રશિક્ષણ શિબિરમાં હાજરી આપવા માટે આણંદ ખાતે જવા માટે રવાના થયા હતા, જ્યાં તેઓ નવનિયુક્ત શહેર પ્રમુખોને માર્ગદર્શન આપી આવનાર ગુજરાત ઇલેક્શનને લઈને રોડમેપ જાહેર કરશે.
વિપક્ષના નેતા રાહુલ ગાંધી તેમજ કોંગ્રેસ પ્રમુખ મલ્લિકાઅર્જુન વડોદરા ખાતે પધાર્યા હતા. તેઓ આજે એક દિવસની ગુજરાત મુલાકાતે છે. આણંદ ખાતે યોજાનારા પ્રશિક્ષણ શિબિરમાં રાહુલ ગાંધી તેમજ મલ્લિકાઅર્જુન કાર્યકર્તાઓ નવ નવનિયુક્ત પ્રમુખોને આજે માર્ગદર્શન આપશે. તેમજ આજરોજ રાહુલ ગાંધી સ્પેશિયલી ગુજરાત પધાર્યા હતા. આવનારા ઇલેક્શન અને આવનારી ચૂંટણીઓને લઈને ક્યાંક ને ક્યાંક ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. થોડા દિવસ અગાઉ આમ આદમી પાર્ટીના સંયોજક કેજરીવાલ તેમજ ભગવંત માન, જે દિલ્હીના સોરી પંજાબના મુખ્યમંત્રી છે, તેઓ પણ ગુજરાત ખાતે પધાર્યા હતા. તો આ રીતે જોવામાં જઈએ તો અત્યારે ગુજરાતનું રાજકારણ ફૂલ ચરમસીમાએ છે. એક બાજુ ભાજપની અંદર પણ પ્રદેશ પ્રમુખ જે છે ગુજરાતના તે નક્કી કરવામાં પણ ભાજપ ક્યાંક ને ક્યાંક અત્યારે તેની પણ ગતિવિધિ તેજ થઈ રહી છે. આવનારા દિવસોમાં જોવાનું રહ્યું કે હવે રાજનીતિ કઈ બાજુ વળાંક લે છે. Himanshu Joshi, India news.